હા, ડિટેલ આલ, ડિટેલ આલ એની મને. હારું હારું, તું લઈને આય એને, હું બેઠો છું ને, ટેન્શન બદલે. હા, કયો કા
એ પગે લાગુ ભુવાજી, એ પગે લાગુ ભુવાજી.
સેતુ સેતુ એ આપણું અંદર પે આપણું બે રૂપિયા ટ્રાન્સફર કર ગયો કા.
અને આ તો પેલ બસો નો સોડલો, આ તો લૂંટવાના ધંધા છે.
હાલો, બરોબર છે, બરોબર છે. પાડો પાવા જાય ને ભેહે પાટું મારે ડોશી મને સોગતો ખુવાણે એમ ને? બરોબર છે, રેડી છે, રેડી. હા, તો એમ કરો, તમે એ સોગટો નો પીયુકે નંબર મને મેલી ગયો. પીયુકે નંબર નથી એમ ને? બરોબર છે. સોગટો મોઘો હતો, જાપાન થી લાયા હતો, તો તો મોઘો જ હોય ને. વાંધો નહીં, સોગટો નો ફોટો પડ્યો, મને વોટ્સએપ કરો. મળી જાય, મળી જાય, હું હમણાં ચેક કરી લઉં. અરે ઓનલાઈન ભોપા બોલે એટલે આવી ગયું બધું કમ્પ્લીટ. ચેક કરાવું ગૂગલ મેપ માં જઈ. હા, થઈ જાય તમારું કામ. હારો હારો હારો. હે હાકરી અત્યારે રાખો કિલો. હા હા, તો હવે તમે શું કહેતા હતા બોલો?
હું એમ કેતો તો કે બસો રૂપિયા તમે શેના લો છો?
આ એન્ટ્રી પાસ ના બે રૂપિયા લો છો.
હવે આમાં વળી શેનો એન્ટ્રી પાસ ભુવાજી?
કેમ દવાખાનામાં નથી હોતો
હવે આ થોડું કઈ દવાખાનું
છે? અલ્યા તું આને ચોથી ઉપાડીને આવ્યો છે, આને તું બારું કાઢ, બારું કાઢ. હાલો,
અલ્યા તું વોટો મરી જાય સોમનો, પણ હવે બસો રૂપિયા મોગે છે તો હાલી જાય ને, આખી જિંદગી જંતર વગાડતો રહી જાય.
શું વાત કરો? તમારો પાડો તમારા પાડોશી બોજો ઉપરો. બરોબર છે, બરોબર છે. ઈ એમ કે છે કે પાડો એમની ભગરી બહેનો છે. બરોબર છે. હા, વાંધો નહીં, વાંધો નહીં. એમ કરો, તમે ઉગમણી સાઈડ સાચીને પાંચસો રૂપિયા ગૂગલ પે કરો અને વીસ રૂપિયાનું નાનું રિચાર્જ નખાવો. અરે પાડો બંડિયા ઠીચીને આવશે, રહડાના શીપ પતરા તોડી નાખશે. ઓનલાઈન ભોપો કે એટલે બધું આવી ગયું. ભરોસો રાખવાનો હોય. હારું હારું, થઈ જાય. બરોબર બરોબર. હા હા હા, હવે કા આપવાનું શું લેશો તમે? હા, એટલે આ તું આનું મોઢું જોઈને મારો દાડો બગડે છે, આને બારો કાઢ તું.
અરે માફ કરી દો ભુવાજી, ભૂલ થઈ ગઈ છોકરા.
હવે એમ માફ બાપ ના કરે. સો રૂપિયા વધી ગયા, ત્રણસો રૂપિયા ટ્રાન્સફર કર તો માફ કરું.
રોકડા કેશ માં આલું તો ચાલશે ભુવાજી?
આ કેશમાં અમે નથી લેતા, કેશમાં પાપ લાગે. આપણી ખોડાળ બેંકમાં તું નાખી દે ખાયો કા તું બરોબર છે. અલ્યા એક વઢાનું દુઃખ મટાડવાનું છે, ફોન કરો હમણાં. કિલો હાકરી અત્યારે રાખો.
અલ્યા તું બરોબર જગ્યાએ આવ્યો છે, ઓય કને તારો હડપ દઈને દુઃખ મટી જાય છે.
ભુવાજી બીજું બધું જો તેલ લેવા, તમે ખાલી મારે એક છોકરીનો મેળ પાડી ગયો બસ, બીજું મારે કોઈ ના જુએ.
છોકરી?
No, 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 no.
છોકરી કેનેડામાં છે ભાઈ.
કેનેડામાં? એટલે પણ કેનેડામાં કોણ મારો બાદ હશે?
હા બોલો બોલો, બરોબર છે. પાડો પત્ર કૂદીને આવ્યો એમ? રોહડાના નેવા ફોડ્યા પર એમ? અલ્યા હું બોલું એટલે કમ્પ્લીટ હોય, ગૂગલ મેપમાં જોઈને તમને કીધું તું. બરોબર છે, બરોબર છે. પણ મારામાં ઓલો પૈસાનો મેસેજ ના આવ્યો. રસ્તામાં છે એમ ને? સૂર્યા સીરી આવશે એમ ને? જોજો હળવું હળવું મેલજો. હા બરોબર છે, બરોબર છે.
ભુવાજી ચોક આજુબાજુ નું કરાવો ને. કેનેડા ક્યાં જશે બિચારો? એની પાસે કેનેડા જવાની ટિકિટ ક્યાં છે? અને ટિકિટ વગર બિચારો ક્યાં જાય છે? ખોટો ટ્રેનમાં ધક્કા ખાઈ ખાઈને મરી જાય છે. આજુબાજુ નું કરાવો ને ચોક સેટલમેન્ટ.
પણ એટલે મેં એને ક્યાં કેનેડા જવાનું કીધું છે? છોકરી ઠીક કને આવશે.
પણ ઈ કઈ રીતે ભુવાજી?
એટલે હોભળ, તું આડી નજરે ઊંધા વિચાર મત કર. આ ઓનલાઈન ભૂવો કે ને એટલે બધું આવી ગયું, સમજી લીધું? ઈ છોકરી છે ને કરિયાણાના દુકાનમાં નોકરી કરવાની પૂરી તૈયારી કરી રહી છે. હવે આમાં એવું છે ને કે અહીંયા કને એને નોકરી મળવાની નથી, અને ઈ પ્લેનમાં બેસીને ઓય આવશે, ડીહામાં ઉતરશે, ડીહામાં ઈ રસ્તો ભૂલી જશે ને બાવળિયામાં જઈને હલવાય છે. અને હવાર હવારનો તું ડબલું લઈને જાતો હોય એમાં તારો ભેટો થાય છે, લવ થાય છે, અને અહીંયા તારા લગ્ન થાય છે.
ભુવાજી કદી થાય છે ઈ મને કહો. હવે મારાથી ટક્કર નથી જલતી.
બહે વરસ પછી.
બસો વર્ષ પછી? અરે ભુવાજી થોડુંક આડાવડું કરીને ઢુકડું કરાવો. બે વર્ષ પછી તો મારા છોકરો પેણી ગયા છે, તો મારા લગ્ન કઈ રીતે થાય છે? થોડુંક સમજણ પડ્યું.
એ હાસું, પણ ભાઈ ત્રણ હજાર રૂપિયામાં તો આવું જ થાય ને.
અરે ત્રણ હે ના સહે આલુ, તમે ઓર્ડર કરો ભુવાજી, ખાલી ઓર્ડર
ટ્રાન્સફર કર, ટ્રાન્સફર કર, કેનેડા થી નીકળી ગઈ છે. બાવળિયામાં ભટકે એટલી વાર છે. હવાનો ડબલું લઈને નીકળ્યો તારો ભેટો થઈ જાય છે.
જય હો, જય હો ભુવાજીની જય
ભુવાજી નો જય નથી બોલાવો, આ ગૂગલ મેપ નો જય બોલાય ને એના ઉપર તો હેડે છે બધું. આ બધું ગોતી ગોતી ને એમાંથી જ લાવું છું ડાયરેક્ટ એચડી ક્વોલિટીમાં.
હો, જય હો.
હવે નેકલ ને નકા અડબો થાબુ છે.
ગોડો હારું ક્યાંથી આવ્યો? જય હો ભુવાજી.
હવે તું શું મારું મોટું જોવે? નેકળ અહીંથી અને હારા હારા લઈને આવા શું કચીલા લાવે છે? હારા લાવે તો દુઃખ મટાડવાની મજા આવે. ઉપર
એ તો કોક કોક ભટકાઈ જાય. હવે મને શું ખબર કેવા હશે. લેતો આવો. બેહો બેહો.
હા હા, એ મેં જોઈ લીધું. એ સોગટા ગમેણમાં પડ્યા હશે. હા, ચડી જા. બરોબર છે, બરોબર છે. હારું, તમે ટ્રાન્સફર કરવાના એ કરી નાખો. સોગટામાં તો શું લેવું વધારે? હા, ઓનલાઈન દુઃખ મટાડું ગમે આના. હારો, ચારે બાજુ કેતા રહેજો. કાંઈ પણ ડખો મન કે બરાબરનું પણ બેન.